રજૂઆત કરવા માટે આવ્યા હતા?
અમે આ જે પ્રકાશભાઈની જે બદલી થઈ એ રોકાવા માટે અમે અહીંયા આચાર્યશ્રીને, જૂથ મંત્રી સાહેબને કે બધાને રજૂઆત કરવા અમે આવ્યા હતા. સંતોષકારક જવાબ નથી આપ્યો એમને, અને પ્રકાશભાઈ એમ કે હાલ બદલી થઈ છે એ જશે જ એવું કીધું. પણ અમારી એક જ માંગ છે ગ્રામજનોની દરેકની કે પ્રકાશભાઈ અમારે જોઈએ છે. સારું એવું એમનું શિક્ષણ છે. બાળકો ચાર વર્ષથી અમે જોઈએ તો બાળકોમાં આખું ટેલેન્ટ જ અલગ આવ્યું છે એ શિક્ષકના લીધે. અને આજે અમારી શાળામાં શિક્ષક નથી એટલે બાળકોનું આજે ભવિષ્ય શું, અમારે આવનારી પેઢી શું કરશે એમ, એટલા માટે અમે આ રજૂઆત કરવા અમે સંતોષકારક જવાબ આપતા નથી. તો એના હિસાબે અમે આજે એમને આજીજી જ કરીએ છીએ ગામ વતી, પણ આ લોકો કોઈ સાંભળતા નથી. અમે શિક્ષણ અધિકારીમાં જઈ આવ્યા, ટીપીઓ સાહેબને મળી આવ્યા, ડીપીઓ સાહેબને મળી આવ્યા, દરેક જગ્યાએ અમે રજૂઆત કરી આવ્યા છે, પણ અમારા હાથ ગરીબના હાથ કેટલે પહોંચે અને આ લોકો કોઈ સાંભળતા નથી અને કાયદાકીય દબાણ બતાવે છે અમને. તો એના હિસાબે અમે આ લોકો આજે અમારા પોતપોતાની રીતે મેં વાલી તરીકે એટલી ફરજ સમજી કે આપણે છોકરાને અંદર મોકલી શકીએ નહીં, એટલું જ આપણા હાથમાં કાયદો છે, બીજો કોઈ નથી.
શાળાએ બાળકોને ન મોકલીને વિરોધ કરવો કેટલો યોગ્ય?
યોગ્ય તો બાળકનું ભવિષ્ય તો બગડે છે, પણ શું કરીએ, એક સારા શિક્ષકની માગણી માટે અમે આ કરી રહ્યા છીએ, બીજો અમારો કોઈ ઉદ્દેશ નથી. બાળક તો અમારું છે, એમને પણ અમારે ભણાવવાનું છે. પણ એક અને એ ચાર દિવસ પહેલાં એની લઈ સાહેબ એસએમસીની પણ આજ લોકો જાણ નથી કરતા સરખી. તો એસએમસીને તો એમને બોલાવીને બેઠા કરીને આ તો કમિટી રાખવા એસએમસી પાસે સત્તા છે તો એમનો ઉપયોગ નથી કરવા દેતા અમને.
કમિટી રાખવાનો મતલબ શું?
અને એમણે ચાર દિવસ પહેલાં બદલી કરાવીને અમે એના માટે દોડે, પણ શું કરીએ, હાથ ટૂંકા પડે છે અમારી સરકાર આગળ.
આ બાબતમાં કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો ક્યાં સુધી બાળકોને ઘરે રાખશો?
બસ બાળકો રહેશે, વાલીઓ પોતપોતાની ફરજ સમજીને રાખશે ઘરે, અને એવું હશે તો પછી એલસી લઈ લેશું અને બીજી શાળાઓમાં અમે ભણવા મોકલીશું.
ત- તમને લાગે છે આખું વેડા સમસ્ત ગામ આપ સૌને સપોર્ટ કરે છે આ શિક્ષકને લાવવા માટે?
હા, આ આ ગ્રામ.